હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સવારના સાડા સાત જેવું અને જો લાઇટ વહી ગઈ છે આજે અને મમ્મી પપ્પા પણ વહી ગયા છે. તો સવારમાં વહેલા ગયા મમ્મી અને પપ્પા, સાડા પાંચે નીકળ્યા હતા ને, તો વીડિયો લેવાનો મને યાદ જ ન આવ્યો. એવું છે કેમ કે હમણાં વીડિયો મારા આવવાના બંધ છે. વીડિયો હું એડિટિંગ નથી કરતી, અપલોડ નથી કરતી, નેટનો ઇશ્યુ છે અને થોડાક બીજા ઇશ્યુ હતા તો થોડોક નહોતી કરતી હું. એના માટેથી છે ને શૂટ કરવાનું ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય. તો સવારમાં મમ્મી પપ્પા નીકળી ગયા છે તો શૂટ તો રોજ થોડુંક થોડુંક તો કરું છું, પણ કન્ટિન્યુ જે કરતી ને પહેલાં એ રીતે નથી કરતી અત્યારે. અહીંયા જો માને મીશુ મીસુ તો જાગે છે, ઉઠી ગઈ છે અને માનુબેન સૂતા છે, લાઇટ વહી ગઈ છે. તો આજે બુધવાર છે ને, તો ખબર નહીં લાઇટ વહી ગઈ હશે. તો આજે જો ઘર ખાલી થઈ ગયું છે, મમ્મી પપ્પા છે નહીં. આજ મંગળવાર છે?
હમ.
મંગળવાર નથી આજ.
આજ મંગળવાર છે.
મંગળવાર ક્યાંથી હોય? આપણે રવિવારે આવ્યા, બે દિવસ થયા તો આપણે આવ્યા છીએ. ચાલો તો હું ને મીશુ બે છે ને જો બેસી ગયા નાસ્તો કરવા માટે. તો અહીંયા નાસ્તો છે, જો મારી ભાખરી છે, અહીંયા અથાણું લઈ લીધું છે ખાટું, અને અહીંયા મીશુની છે ને રોટલી, તળેલી રોટલી છે,
સેકેલી.
એને તળેલી જ કહે બધા.
હમ.
તો નાસ્તો કરવા બે ગઈ છે મીશુ અને સદરો થયો છે બરોડાની ધૂળનો, નહીં?
તો શું?
તો ચાલો આવી જાઓ નાસ્તો કરવા માટે, પછી જવાનું છે આજે સ્કૂલે અમારે. તો જો અમે હવે નીકળી ગયા છીએ સ્કૂલે. તો થોડુંક કામ હતું સ્કૂલે અને પ્લસ સ્કૂલ મેં હજી જોઈ જ નહોતી, પહેલી વાર હું જાઉં છું સ્કૂલે. અમે જ્યારે એરપોર્ટથી આવતા હતા ને પહેલી વાર અહીંયા આવ્યા બરોડામાં, ત્યારે નિકુંજે મને અમે આવતા હતા ને તો રસ્તામાં બતાવી હતી, પણ હજી રોડ રસ્તાની મને ખબર નહોતી. પહેલી વાર હું જાઉં છું તો પાયલબેન આવે છે જોડે, કે ચાલ હું તને સ્કૂલે બતાવી દઉં, રસ્તા જે બે જગ્યાએથી જવાય ને રસ્તાય પણ બતાવી દઉં. તો પાયલબેન છે તો સારું છે અમારા માટે, બધું મારે ઇઝી છે, નહીં તો એકલા એકલા બધું આપણે ગોતવું પડે. અને એ છે ને તો કાંઈ પણ કામ હોય તો હું એને કહું હાલો મારા ભેગા, તો તરત આવે મારા ભેગા. અને અહીંયા અમે જાય છીએ સ્કૂલે, થોડાક ડોક્યુમેન્ટને અહીં હજી અધૂરું હતું ને આપવા માટે, અને સ્કૂલ કીધું જોતા આવીએ, પછી મારે મૂકવા જવું હોય ને ત્યારે ખબર પડે. એટલે પહેલે દિવસે તો તોય પાયલબેન કે હું આવીશ પહેલે દિવસે સ્કૂલ ખુલશે ને ત્યારે, અને પછી તું આવી જજે એમ. એની છોકરીઓ તો છે ને વેનમાં આવે છે. તો અહીંયા સ્કૂલે પહોંચી ગયા છીએ, તો કામ પતાવી અને તરત નીકળી જઈશું. તો અહીંયા કામ પતી ગયું એટલે અમે પાછા નીકળી પણ ગયા છીએ. જો અહીંયા છે ને મંકી બેઠા હતા, તો વીડિયો ચાલુ કર્યો ને ત્યાં તો પાછળ વયા ગયા. હવે કીધું આવે તો, પણ આગળ ક્યાંય દેખાતા નથી. તો આ રોડ ઉપર પાયલબેન કે હોય જ છે મંકી કે, તો આપણે અવારનવાર આજ સ્કૂલે નીકળવાનું, સોરી આજ રસ્તે નીકળવાનું થશે તો આપણે મંકી જોઈશું. અહીંયા માન્યાને મજા આવી જાય. પગલા બેઠા છે.
જો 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 જો.
હા, એ પેટ્રોલ પંપ અહીંયા છે જ આ બાજુ એક.
હા, ઓલી બાજુ છે, એ બાજુ ટેન્કી છે, આ બાજુ પેટ્રોલ પંપે છે.
હા,
આપણે રોડ ક્રોસ કરીશું ને એટલે બે પેટ્રોલ પંપ આવે છે આપણા ઘર સુધી, અને એક ઓલી બાજુ છે.
હા હા હા
હજુ છે ને આ આમ આમ વાળી લે જાય છે તળાવ બાજુ.
હા.
તની રસ્તો બતાવ.
તો જો અહીંયા છે ને અમે પહોંચી ગયા બંસલ મોલ. પાયલબેન કે હાલ તને મોલ લઈ અહીંયા બાજુમાં છે બતાવી દઉં, તારે કંઈ પણ લેવું હોય ને તો બધી વસ્તુ અહીંયા મળી જાય, તો એ નજીક જ છે. તો અહીંયા અમે બંસલ મોલમાં પહોંચી ગયા. ચાલો અમે પહોંચી ગયા છીએ સ્કૂલેથી ઘરે અને લાઇટ ફાઇનલી આવી ગઈ છે. કીધું સારું લાઇટ આવી ગઈ હોય ઘરે પહોંચી ત્યાં. વાગી ગયા છે સાડા બાર અને થોડુંક shopping કરવાનું હતું ને કરતા આવ્યા બધું. તો તો અહીંયા જો બંસલમાં જતા આવ્યા તો મમરાની કોથળી અને થોડોક છોકરાઓ માટે નાસ્તો છે અને પંપ લેવાનો તો ઈ છે. જો માનું તારા માટે ખાખરા લઈ આવી, માનું ખાખરા ભાવે ને તો એના માટે ખાખરા. પછી લસણ નહોતું તે લઈ આવી, લસણ ત્યાંથી લીધું હતું ઘરેથી પણ ત્યાં અમે સામાન કાઢ્યો એમાં રહી ગયું. ફિનાઇલની ગોળીઓ લેવાની હતી અને આ છે મમરા, જાહેરના છે શેના છે? ઘઉંના. અચ્છા, ઘઉંના મમરા છે. તો ચાલો હવે બનાવશું રસોઈ ને મીશુ.
હમ ભૂખ લાગી હવે.
ચાલો તો છે ને બનાવવાનું છે રોટલીનું શાક, એટલે કે ચંદન ચકોરી.
રોટલીનું.
ચંદન ચકોરી બનાવી છે. ચાલો ચાલો જો અહીંયા રોટલી વઘારવા માટે બધું રેડી છે. રોટલી છાશમાં પલાળી દીધી છે. અહીંયા ટમેટું, ડુંગળી, મરચું અને લસણ કટ કરી નાખ્યું છે. લીમડો છે નહીં અત્યારે, લીમડા વગર મજા આવે નહીં, પણ તોય બનાવીએ. ચાલો તો અહીંયા ગેસ ચાલુ કરી અને તેલ મૂકી દઈએ આપણે. છોકરીઓને ભૂખ પણ લાગી છે. ચાલો તેલ ગરમ થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે ખડા ગરમ મસાલા છે એ આમાંથી કાઢી લઈએ. તો આમાં છે ને આ પેક એટલે રાખ્યા છે, વિશાખાપટ્ટનમ તો ભેજવાળું હતું ને વાતાવરણ એટલે. અને અહીંયા જો આ ત્યાંના ઓલા બાંબુ ઓલા આવે ને તજ, એ બાંબુ તજ છે, આ બહુ જ તીખા આવે. એક કટકો નાખીને તો બહુ કાફી થઈ જાય. અને આ બધા ખડા ગરમ મસાલા છે એ આપણે લઈ લઈશું. તો અહીંયા ચોમાસું જ આવવાનું છે ને તો આમ આમ કોથળિયું પેક જ રાખું મેં કીધું હવે આને, એટલે કંઈ વાંધો આવે નહીં. તો અહીંયા કેમેરો થઈ ગયો તો બંધ આપણો. તો અહીંયા જો વઘાર કરી લીધો છે, બધું ખડા ગરમ મસાલા નાખી, હિંગ, હળદર ને ધાણા જીરું, રાઈ નાખી વઘાર કરી નાખ્યો છે. અહીંયા મરચું, ટમેટું, ડુંગળી બધું થોડી વાર સતળાઈ જાય પછી આપણે રોટલી એડ કરશું આમાં. તો હવે આ બધું સતળાઈ ગયું છે તો આપણે આમાં એડ કરી દઈશું આ રોટલીના જે બટકા આપણે પલાળ્યા હતા.
અને છાશ તો એડ કરી છે આપણે, એટલે હવે થોડુંક પાણી નાખશું. છાશ થોડી ખાટી છે ને એટલે વધારે નહીં નાખીએ, નહીં તો ટેસ્ટ આખો અલગ થઈ જાય. તમને કેવી રસાવાળી ભાવે છે એ પ્રમાણે કરવાની. તમે સહેજ એવી હળદર ચટણી નાખી છે થોડીક, તો એ છતાંય નાખી દઈશું. ધાણા જીરું પાવડર અને થોડુંક એવું સોલ્ટ ટેસ્ટ કરીને નાખશું. તો આમાં મેં કોકમ, છાશ, ટમેટું બધું નાખ્યું છે, એટલે આપણે લીંબુ નાખવાની જરૂર નથી. થોડી ખાંડ એડ કરી છે. હવે આને આપણે છ સાત મિનિટ આમને ઉકળવા દેશું, એટલે મસ્ત મજાનો કલર આવી જશે. પછી બતાવું તમને. તો ગાઈશ, અહીંયા જો પાંચ મિનિટ પછી આપણું, પાંચ નહીં પણ આઠક મિનિટ જેવું આપણું શાક ઉકળીને રેડી થઈ ગયું છે અને મસ્ત મજાનું સ્મેલ આવે છે. નહીં મીશુ?
મને નથી આવતું, નાક બંધ.
હા, મીશુનું નાક બંધ છે. તો આમાં હવે આપણે એડ કરી દઈશું ધાણા ભાજી. ધોઈ નાખી છે આપણે લઈને, તો ધાણા ભાજી એડ કરી દઈ અને સહેજ એવું ઉપરથી લીંબુ નાખીશ હમણાં જરાક થોડાક ટીપા. ટેસ્ટ કર્યો ને મેં, તો મેં કીધું સહેજ લીંબુ હોય તો ચાલી જશે, કેમ કે આપણે ટમેટું બધું નાખ્યું હતું ને છાશ ને, એટલે બહુ વાંધો ન થાય એટલે સહેજ એવું નાખી દે એટલે મસ્ત મજાનો એવો ખટ્ટો મીઠો તીખો ટેસ્ટ આવશે. તો અહીંયા છે ને જો થોડુંક એવું લીંબુ નીચોડી દઈએ, લીંબુ. તો અહીંયા રેડી છે આપણું મસ્ત મજાનું ચંદન ચિકોરી કે રોટલીનું શાક જે કયો. ચાલો, ભૂખ પણ લાગી છે, છોકરાઓ જમવા માટે રેડી છે, જમી લઈએ. ચાલો ગાઈસ, તો જમીને થઈ ગયા ફ્રી અને અહીંયા જો કપડાં ધોવા નાખ્યા હતા ને એ સૂકવી પણ દીધા છે મેં. તો વાતાવરણ કંઈક આવું થઈ ગયું છે, ધાબળ જેવું, અને વાગી ગયા છે બે. તો હવે સૂઈ જશું. એ પહેલાં મેં છે ને ફિનાઇલની ગોળી લેવી છે ને, તો ફિનાઇલની ગોળી બધે નાખવી છે. બધે ખાના ખોલી અને એક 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 નાખી દઉં અને ગેંડીમાં અને બાથરૂમમાં બધે એક પેકેટ પૂરું કરી નાખવાનું છે. અહીંયા છે અમારી માન્યા. તો સુઈ જવાનું છે માનો?
અહીંયા હોય જાવો તમારા રૂમમાં.
અહીંયા સુઈ જવું છે.
હા, તો તું આ શું છે?
જો એને બેને છે ને એ કે અમે બે આ રૂમમાં સુઈએ, એટલે કે અમારો રૂમ અલગ એવું કે છે. હા, કે આપણે ફિનાઇલની ગોળી બધી કાઢી લીધી છે, તો બધે એક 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 અહીંયા તમે છે ને જો કાલે એક રાખી હતી હજી, અને આમાંય રાખી હતી કાલે, બાકી અહીંયા એક રાખી દીધી છે. આ બાથરૂમ તો યુઝ જ નથી કરવાનું. આની ઉપર છે ને ડોલ રાખી દે એટલે આમાંથી આવે નહીં કોકરોચ, કોકરોચ આવે રાત્રે એમાંથી. બોલો, અહીંયા આપણે પહોંચી ગયા બીજા બાથરૂમમાં, તો આમાં બધે એક એક રાખી દઈએ.
અહીંયા તો બંધ છે દરવાજા. તો એક કબાટમાં જવા દીધી, નીચેમાં બધામાં એક એક રાખી દઉં ને એટલે આમાં છે ને કાંઈ કોકરોચ ન આવે અને સ્પાઈડર પણ ન થાય. બધી જગ્યાએ એક એક રાખી દઈ ને એટલે. બાકી કપડાના કબાટમાં તો રખાય નહીં, નહીં તો કપડામાં સ્મેલ બેસી જાય. પણ નીચેમાં જે થેલા ભર્યા છે ને એમાં આપણે એમને રાખી દઈએ, જેમાં આપણે કપડાં નથી ને એમાં. તો ગાઈઝ વાગી ગયા છે સાડા પાંચ અને અહીંયા જો નાસ્તો કરી લીધો અમે. તો ઓલા જે ઘઉંના મમરા બપોર લાવ્યા હતા ને એની ભેળ બનાવી હતી, પણ મારે છે ને વિડીયો કોલ ચાલુ હતો મારી ફ્રેન્ડ્સનો કોન્ફરન્સમાં મારે, તો પછી ક્લિપ નથી લેવાની. અને માન્યા મીશુ જો જાય છે નીચે, તો મીશુબેન જાય છે શું લેવા, એને કોણ લેવો છે. અને માન્યા
મેં દસ જ રૂપિયા લીધા એમાંથી પચાસ.
એ તાર માટે એરિયો છે છે પણ બે પૈડા છે હજી. અને માન્યાને છે ને મેં કીધું બે ત્રણ ચક્કર મરાવતા હોય સાયકલમાં, એને છે ને આવડી ગઈ હતી માન્યાને થોડી થોડી, તો મેં ભૂલી જઈને મીશુને મેં કીધું બે ચાર ચક્કર મરાવતી,
પડવાના ધંધા કરે છે.
તો જાય છે બે. જાઓ એ સીધી હાલ માનું.
જોતો જોતો
ચાલો જો હમણાં નીકળશે નીચેથી. છોકરાઓ જો એટલા રમતા હોય અહીંયા ઘણા બધા. ચાલ છોકરીઓ રમે ને કે છે માની આવી માની આવી. વાગ્યા છે છ અને અમે જાય છીએ બહાર. તો અહીંયા સ્પોર્ટ્સ એકેડેમી છે ને એમાં માન્યા ને મીશુ ને બેને છે ને એડમિશન લેવું છે મારે, તો જાય છે માન્યા માટે કરાટેમાં અને મીશુ માટે ડાન્સમાં. તો મીશુને કરાટેમાં જ મૂકવી હતી, પણ એ બેનને જવું છે ડાન્સમાં અને ઓલી માની ગઈ છે કરાટેમાં. મીશુને મારે કરાટે એકવાર તો કરાવવું તો છે જ, હે ને, છ મહિના તો કરાવવું જ છે, કેમ કે બેઝિક આવડી જાય ને થોડું ઘણું લેડીઝ માટે અત્યારે જરૂરી છે, હે ને, ગર્લ્સ માટે. તો ચાલો જઈએ એકેડેમી. લોટા શોરામાં પહોંચી ગયા છીએ, ગોતીએ છીએ ડાન્સ એકેડેમી.
એમાં હું કહું છું ને ત્યાં જ છે, અંદર ગલીમાં છે.
અંદર ગલીમાં પીઝા હટની બાજુમાં ફર્સ્ટ ફ્લોર પર દીદી કહેતા હતા.
જો માન્યા છે ને હિંચકામાં હિંચકે છે, બધા છોકરા વહી ગયા, ઓલો એક છોકરો આવ્યો હવે. તો અત્યારે કોઈ જ નથી ગાર્ડનમાં. અમે ગાર્ડનમાં આવ્યા છીએ કેમ કે મીશુ, તો અમે આવી ગયા છીએ હવે મીશુબેનને તેડીને. હે ને મીશુ, કેવો રહ્યો તારો ફર્સ્ટ ડે આજે ડાન્સનો?
મજા આવી. પગ પગ બહુ દુખે.
મજા આવી? તો માન્યા કે મારે જવું છે.
એટલે અલગ રહેજો સારા.
ઈ કે માન્યા કે હું કન્ફ્યુઝ છું, મારે ટ્યુશનમાં જવું, ઝુંબામાં જવું કે ડાન્સમાં જવું? મમ્મી તું કે નહીં કે?
ઝુમ્બા અને ડાન્સમાં એક જ હોય.
ઝુમ્બા નહીં, કરાટે.
સોરી, ઝુંબા ને કરાટે. મારે એ તો ઝુંબા ને કરાટે ને ક્લાસ ને ઓલું ને સ્વિમિંગ ને હા ને તે ને બાસ્કેટબોલ ને કરી કરીને મગજ ફરી ગયો મારો.
હમ.
ઝુંબા નહીં, કરાટે. કરાટેમાં જાઉં, ટ્યુશનમાં જાઉં કે ડાન્સમાં જાઉં? માન્ય કે મમ્મી તું કે ને. હા,
કેને પણ કોઈ કીધું નતું.
હું તો એમ જ કહું છું કરાટેમાં જવા.
ઓકે.
કરાટેમાં જવા માટે છે ને થોડુંક દૂર છે, જોઈએ.
પણ તું તો ડાન્સ જ છે બાપા.
મારી ઈચ્છા એવી છે કે કરાટેમાં છે ને એવું હું ગોતું કે બેયને સાથે રાખે. અત્યારે જે કરાટે છે ને એમાં અલગ અલગ એજ થઈ જાય ને તો અલગ અલગ બેન્ચમાં જવું પડે, તો ચાર ધક્કા ખાવા પોસાય નહીં. તો મેં કીધું એકમાં ને એકમાં હોય ને એવું ક્યાંક સર્ચ કરું, તો અત્યારે માન્યાને ડાન્સમાં જ મૂકી દઉં એવું વિચારું છું. પછી બેયનું ઝુંબાનું સાથે મીસુને ઝુંબા જ આવડે, કરાટે સાથે જ કરાવવું છે, હે ને? તો ચાલો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.